Banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ ડીસા શહેર પોલીસ મથકે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજ્યું. ડીસા ડીવાયએસપી અને પીઆઈ સહિત પોલીસ જવાનો સાથે ખુલ્લા મને ચર્ચાઓ કરી. ડીસા શહેરના ઉત્તર અને દક્ષિણ પોલીસ મથકના પોલીસ જવાનો સાથે ચર્ચા વિચારણા કરી. ડીસામાં હળદસમા ટ્રાફિક બાબતે પોલીસ વડાએ સુચારુ આયોજન કરવા સૂચના આપી. ડીસાના કોલેજની આજુબાજુ એનડીપીએસ સક્રિય પેડલરો સામે વોચ રાખી કડક કાર્યવાહી કરવા સૂચના આપી. ડીસા પોલીસના પ્રાણ પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા જિલ્લા પોલીસ વડાએ ડીવાયએસપીને સૂચના આપી. પોલીસ મથકમાં આવતા તમામ ફરિયાદીઓને સાંભળી તેમના દરેક પ્રશ્નનું ઝડપી નિરાકરણ લાવ્યું. ડીસામાં આવેલ તમામ પોલીસ ચોકી ઉપર ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ, બીટ જમાદાર જવાન કડક પેટ્રોલિંગ તેમજ ક્રાઇમ રેટ ઓછો થાય તેના માટે તકેદારીઓ રાખવી. ડીસામાં સિટી ટ્રાફિક પોલીસ કડકપણે પાલન કરવા સૂચના આપી. તમામ પોલીસ કોન્સ્ટેબલ તેમજ મહિલા કોન્સ્ટેબલોને તમામને પોતાની ફરજ સારી રીતે બજાવવા સૂચના આપી. જો કોઈ કર્મચારી સૂચનાઓનું પાલન નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું. ફરજમાં બેદરકારી દાખવતા તમામ કર્મચારીઓને મૌખિક સૂચના આપવામાં આવી. ખાસ શાળા કોલેજ જોડે રોમિયોગીરી કરતા તત્વોને ઝડપી પાઠ ભણાવવા જણાવ્યું. ડીસામાં વાહન ચોરીઓ, ઘરફોડ ચોરીઓ જેવા ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચના આપવામાં આવી. પોલીસ દ્વારા પ્રજાની પડતી તમામ હાલાકીઓનું સત્વરે નિરાકરણ લાવવા સૂચના આપવામાં આવી. વાહનમાં ઈ મેમોનું ઈ ચલણમાં જો કોઈ મેમો ન ભરે તો આવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. વર્ષોથી એક જ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓને તમામ વિભાગની કામગીરી કરવા સૂચના આપવામાં આવી. તમામને આપેલી સૂચનાઓનું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કડકાઈ સાથે પાલન કરવું. જો કોઈ કામગીરીમાં બેદરકારી દાખવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ અધિક્ષકે જણાવ્યું.